એ ઉડી જાવ, એ ઉડી જાવ.
શાબાશ દીકરીઓ, શાબાશ, શાબાશ દીકરીઓ, શાબાશ. મને મને એમ કે સોથી દીકરી અહીંયા બેઠી છે.
એ રાજમાં કોઈ હાજર છે જ નહીં.
बुलाती है मगर जाने का नहीं, बुलाती है मगर जाने का नहीं।
જાઓ, ત્રણ ત્રણ છે આજ તો, ત્રણ ત્રણ, હું ચાર.
એ રાજમાં કોઈ હાજર દેખાતા ન હોય ત્યારે જ પૂછ્યું ને એલા.
આર્યો દેખાતો નથી. હમ એક આમ તો માથે થાળી ફેરવી લ્યો ને તણે ને એક બાપની દીકરીઓ તણે.
કા? હા, એક બાપની જોઈ ને.
આ છે આજમાં નાની છે, બેઠી દડીની,
હા, એ સાચી વાત છે.
આ બરાબર છે.
હા
ઢેકડો પડ્યા માથે અમારી ની.
હા,
હા.
પફ એમ લીધા હો તણે, નાળિયેરના સોયતરા જેવા.
એ બોલો, હું તમને શું કહું, અમે તેણી બેનું પાણી ભરવા આવ્યું છે એવી.
પાણી ભરવા આવ્યા છો
હા,
હા, તો
અત્યારે ટાણા કટાણા વિનાના.
એલા ટાણું તો છે,
અલા ટાણું જ છે,
આ ટાણું કેવાય? પાણી ભરવા આવે કે કેટલા વાગ્યા છો તો?
તો કેટલા વાગે આવવું પડે?
કંઈક કંઈક દસ વાગ્યામાં આવો, અગિયાર વાગ્યામાં આવો, મન ફાવે ત્યારે આવો.
પણ ક્યારેક ક્યારેક પાણી ખૂટી ગયું એટલે વેલા આવી આવી.
એ એ ઘરે પાણી ખૂટે ને ત્યારે પાણી ભરવા આવી અમે.
પણ એમ નહીં, પાણી તો આવતું છે, તમારે ઘેરે નથી આવતું?
હા,
ના રે ના, કઈ પાણી આવતું નથી. ઘરે નળ ખોલવી ને ખાલી હવા જ આવે છે.
હવા આવે છે થોડાક દી, કેમ એ નહીં આવે?
તો કાં હું લેવા
કાલા
આ માપે માવા ખાવ, મોઢાય નથી ખુલતા તો
એને પૂછો એને.
એ હું પાણી ભરવા આવું ને તું બંધાણ કરાવે સાહેબ બેઠો બેઠો
હા
મોઢા તો આમે નથી થતું. માપે માવા ખાય તુંય તુંય ખાધી ત્યાં માપે ખા માવા.
લાડવા લઈ આવી દે, ખબર આખે આખો લાડવા વયા જાય. કાંઈ બેન
હા,
તે હું હું શું છે આ? હું નામ શું છે આનું બધાનું?
પૂછી જોવો તમે, આ આવા નવા આયા છે અમારા બેન.
નવા આવ્યા છે, નવા સારું કર્યું.
હા, નવા.
જો, શું છે તમારું નામ?
મારું નામ?
હા, જડી.
મારું નામ જડી.
કોને જડી?
એ એમ નહીં મરી ગયા, એનું નામ ખાલી જડી છે.
નામ જડી પાડ્યું છે મારા ફઈએ.
હા હા.
નામ જડી છે.
તો
વહી આવો ગોડાઉનમાં, વહી આવો, વહી આવો ગોડાઉનમાં. તારું નામ
એ મારું નામ દડી.
કેવું?
દડી
આ બધાના આવા જ નામ છે, દડી ને જડી.
એ મારા ફઈ ઉપર ફયા નામ પાડ્યા અમારા.
તારું નામ દડી.
હા,
આવી ગોડાઉનમાં હાલ તું
કેમ ગોડાઉનમાં?
ગોડાઉનમાં જવું પડે.
તારા હું ગોડાઉન વળવવાનું અમારે આગળ કચરા પોતા કરાવવાના છે કાં શું લેવા?
આ લીમડા પર આ પાંદડા મારવાના ઘડી આમ તને ફદુડિયું ફરશો ને એટલે પાંદડા વૈયા જાય આમ બધા.
એ તો વગર ઓલા વયા જશે.
બરોબર, આવી આવો ગોડાઉનમાં વી બોલવાનું નહીં બહુ.
હા, શાંતિ રાખજો. કાલ તો હું એક જ હતી.
શાંતિ રાખજો, શાંતિ મની રહેજો.
કાલ તો અમારા હજી તારી હગાઈ હતી ને એટલે હું એક જ હતી.
એ આ બાજુ જો મારે હામું, ઈ કાલ એકલી હતી ને એટલે કાંઈ નથી બોલે, આ તો હું ભેગી સૌ.
લાડવા સાનું મની રહેજો.
હા હા હા.
આ તો ત્રણે ત્રણ છવી બુરહાટો બોલી જાય છે.
આ શું કે છે આને સમજાય ને?
કા
કાં શું લેવા?
લાડવા સોર.
એવું છે લા?
તો
આ તારી હારે હતી તો અમને એવું લાગે આજ ગાડીમાં લાડવા સોયરા હોય.
હા, તારું નામ નહીં ખબર.
મારું નામ નથી ખબર એલા? સાચું કા?
હમ.
ખાતો તારી માના હમ મરી ગયા એમને તારી માના હમ એમ.
અરે તારી માના હમ તો એને હું કામ બિચારે?
એ મારું નામ છે તારાબા.
એ બા હમું જાતી નહીં હો.
એ મરી ગયા, મારું નામ છે ખાલી તારાબા.
તારા બા, તારા બા, તારા બા, તારા બા.
તારાબા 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 એ તારાબા.
એ બાપુ તારા બા. એ બાપુ એનું નામ તારા બા છે.
એલા પાણી સલકી ગયું લાગે.
બાપુ નામ તારા બા છે. આવું નામ નો રખાય કોઈ.
અને હું તને શું કહું, આ મારી બેન બાકી છે ને એના બહુ દૂર દૂર થી આગે આગે થી બે બાકી છે.
હું હા છે, આનું કર્યું, બે નું કર્યું કે કોઈનું? બે બાકી છે.
હા, એના
હા, હજી
કે કર્યું, કે
બહુ
કાલ કાલ એકની હગાઈ પતિ હે હજી.
કર્યું,
હજી આમ બે બાકી છે.
કે કર્યું,
હજી કાલ અમારા હજી તારી હગાઈ પતિ રહી છે.
કર્યું કે નહીં કે આ બે નું
કોનું બાકી છે? બહુ દૂર દૂર થી છેટે છેટે થી બહુ આગે આગે થી માંગા આવે, બહુ દૂર દૂર થી ને આગે આગે થી.
ક્યાંથી માગા આવે? દૂર દૂર થી માગા આવે.
હા, કા એલા
આના દૂર દૂર થી જ આવશે. એ નજીક વાળા બધા ઓળખે.
ઈ તારી હાચી,
હાય દયા.
ઈ તારી હાચી વાત લે.
નજીકમાં આશા નહીં રાખવાની.
અને હું તને શું કહું, અમે ત્રણે બેનું રાસે રમવા આવીશું ને તું ક્યારેક અમાર ભેગો ઘુમરો લેવા આવજે.
હું કે હા હું આવે, તમે ચાલુ કરી દો. હાલો હારા હારા.
પણ હારા હારા ગીત ગાવી તો.
એ બાપુ છે સંગીતના શોખીન, સંગીત જવા દો ભર્યું ભર્યું.
હા, કાંઈ વાંધો નહીં. હેઠો હેઠો બીજા ખૂણામાં કૂતરાની
હું હેઠો બે જાઉં.
લપાન બે જા બાપુ આગળ.
ગોણે.
હા જવા દો, સંગીત જવા દો.
అయ్యయ్యో.